Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. હાઇડ્રોજન વિશે પ્રાથમિક માહિતી મેળવ્યા પછી આપણે હાઇડ્રોજનના હવે જોવાના છે મિત્રો સમસ્થાનિકો, બરાબર? હાઇડ્રોજનના સમસ્થાનિકો, હાઇડ્રોજનના આઇસોમર, બરાબર? હાઇડ્રોજનના મિત્રો ત્રણ સમસ્થાનિકો છે જે બહુ વેલ નોન છે, વેલ પરિચિત છે: હાઇડ્રોજન, ડ્યુટેરિયમ, ટ્રુટિયમ. ઓકે, અને એની આપણે આ ઇલેક્ટ્રોન પ્રોટોનની સંખ્યા એનાથી આપણે વાકેફ છીએ. ખૂબ ઝડપથી મિત્રો શું થશે? ઇલેક્ટ્રોન, તો હાઇડ્રોજનની અંદર અથવા તો ત્રણે ત્રણ સમસ્થાનિકોની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા ત્રણે ત્રણમાં એક એક ઇલેક્ટ્રોન આવેલો છે. ઓકે, પછી વાત કરવી છે મિત્રો પ્રોટોનની, તો હાઇડ્રોજનના ત્રણે ત્રણ સમસ્થાનિકોમાં એક એક પ્રોટોન રહેલો છે, બરાબર? અને સમસ્થાનિકોની વ્યાખ્યા આપણને મિત્રો ખબર છે કે જેમાં ઇલેક્ટ્રોન પ્રોટોનની સંખ્યા તો સરખી જ આવે, પણ ન્યુટ્રોનની સંખ્યા જુદી પડે એને આપણે શું કે એકબીજાના સમસ્થાનિકો. તો અહીંયા આ હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિકો સ્વાભાવિક છે ન્યુટ્રોનની સંખ્યામાં એકબીજાથી જુદા પડશે. આની અંદર એક પણ ન્યુટ્રોન નથી, આમાં એક ન્યુટ્રોન છે અને આની અંદર બે ન્યુટ્રોન છે. એટલે કે હાઇડ્રોજનમાં એક પણ ન્યુટ્રોન નથી, ડ્યુટેરિયમમાં એક ન્યુટ્રોન અને ટ્રિટિયમમાં બે ન્યુટ્રોન. અને એના કારણે મિત્રો એનો પરમાણુ ક્રમાંક એ તો પ્રોટોનની સંખ્યા કે ઇલેક્ટ્રોનની સંખ્યા પર ડિપેન્ડ કરે, એ તો સરખો જ રહેવાનો છે. ઓકે, પણ પરમાણુ દળાંકની વાત કરું ને મિત્રો, પરમાણુ દળાંક એ તો પરમાણુ દળાંક એ એ પ્રોટોન અને ન્યુટ્રોનનો સરવાળો થાય એટલે આનો એક થશે, આનો એક વત્તા એક એટલે આનો બે થશે, આનો એક વત્તા બે એટલે મિત્રો આનો ત્રણ થશે. અને એને જો આપણે દર્શાવવો હોય એને સંજ્ઞામાં તો વન એચ વન જેને આપણે કહીશું સામાન્ય હાઇડ્રોજન, સિમ્પલ હાઇડ્રોજન. આને આપણે બતાવશું વન એચ ટુ જેને આપણે કહીશું ભારે હાઇડ્રોજન, બરાબર? અને ભારે હાઇડ્રોજનને આપણે નામ ઓળખીએ છીએ ડ્યુટેરિયમ, તો એ ડ્યુટેરિયમ તરીકે પણ ઓળખાય, એની સંજ્ઞા ડી પણ થશે. અને આ જે છે વન એચ થ્રી જેને આપણે ઓળખીએ છીએ ટ્રિટિયમ. ઓકે, તો આ થયા હાઇડ્રોજનના સમસ્થાનિક. હજી પણ આમાં જરાક આપણે સમજવાનું છે મિત્રો કે અમને આણ્વીય સૂત્ર રૂપે બતાવીએ તો હાઇડ્રોજનનું સૂત્ર એચ ટુ, આનું ડી ટુ અને ટી ટુ. ઓકે, પછી એની મિત્રો વાત કરી છે પ્રચુરતા, એબ્યુડન્સ, એટલે એ કુદરતમાંથી કેટલા પ્રમાણમાં ક્યાં મળે, બરાબર? તો હાઇડ્રોજન આપણને સૌથી વધારે ninety nine point nine eight five પ્રમાણમાં, ડ્યુટેરિયમ આપણને zero point zero one five six અને ટ્રિટિયમ એ સૌથી ઓછો ten to minus fifteen percentage જેટલા પ્રમાણમાં મળે, ખૂબ ઓછા પ્રમાણમાં. સૌથી વધારે કોણ મળશે મિત્રો? હાઇડ્રોજન. ડ્યુટેરિયમ હાવ ઓછો, ટ્રિટિયમ તો ten to minus fifteen મિત્રો ખૂબ જ ઓછા પ્રમાણમાં મળે છે. અને એની સાપેક્ષ પ્રચુરતા કહીએ, એકબીજાની સાપેક્ષ છે, તો જો હું આને એક ગણું તો આને one point five to ten to minus twelve ગણવું પડે અને ટ્રિટિયમને તમારે ten to minus seventeen કરે. એટલે સ્વાભાવિક છે ટ્રિટિયમ એ રેર થયું, એક સ્વાભાવિક છે એવું તત્વ થયું અથવા એક એવો સમસ્થાનિક થયો કે જે આપણને ખૂબ અલ્પ પ્રમાણમાં મિત્રો મળે છે. ઓકે, હવે એની સ્થાયીતાની પણ મારે વાત કરવી છે. હાઇડ્રોજન મિત્રો સ્થાયી છે, ડ્યુટેરિયમ બી સ્થાયી છે, પણ ટ્રિટિયમ જે છે મિત્રો એ અસ્થાયી છે.
બરાબર? કેમ? કારણ કે એમાં પ્રોટોન કરતા ન્યુટ્રોનની સંખ્યા મિત્રો ઘણી વધી જાય છે. એક પ્રોટોનની સામે બે ન્યુટ્રોન છે, એટલે એ અસ્થાયી બને છે અને એ રેડિયોએક્ટિવ, ટૂંકમાં કિરણોત્સર્ગી ગુણધર્મો ધરાવે છે. આ અસ્થાયી ટ્રિટિયમનો અર્ધ આયુષ્ય સમય બાર પોઈન્ટ તેત્રીસ વર્ષ છે. યાદ રાખજો મિત્રો, કામનું છે. કોનો? ટ્રિટિયમનો અર્ધ આયુષ્ય સમય બાર પોઈન્ટ તેત્રીસ વર્ષ છે, બરાબર? આ ટ્રિટિયમ રેડિયોએક્ટિવ હોવાથી ઓછી ઉર્જાના બીટા કણનું ઉત્સર્જન કરે. મિત્રો, જે પણ રેડિયોએક્ટિવ હોય ને તે ક્યાં તો આલ્ફા, ક્યાં તો બીટા, ક્યાં તો ગેમા પ્રકારના વિકિરણો ઉત્સર્જિત કરે. પણ યાદ રાખજો મિત્રો, આપણો આ ટ્રિટિયમ એ કયા પ્રકારના બીટા કણનું ઉત્સર્જન કરે? એનું ઇક્વેશન આપણે લખવું હોય તો આ ટ્રિટિયમ થયો, આ બીટા કણ છે અને એમાંથી આપણને હિલિયમનો સમસ્થાનિક મળ્યો છે. ટુ એચ થ્રી છે, ટુ એચ ફોર નથી મિત્રો. ઓકે, તો આપણને આવી રીતે ટ્રિટિયમમાંથી બીટા કણનું ઉત્સર્જન થવાથી શું પ્રાપ્ત થશે? હિલિયમ પ્રાપ્ત થશે. તો આપણે આ સમસ્થાનિકોની મિત્રો પ્રાથમિક માહિતી કરી. આમાં આ પણ જરાક અગત્યનું છે. આ કોઠો પણ તમારે મિત્રો યાદ રાખજો, એના ગુણધર્મોનો કોઠો. એટલે કેવી રીતના કે હાઇડ્રોજન, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ એના ગલન બિંદુ. હવે આણ્વીય સ્વરૂપમાં એના ગલન બિંદુમાં તમે જોઈ શકો આનું તેર પોઈન્ટ છ્યાસી છે, આનું અઢાર પોઈન્ટ તોતેર છે, આનું વીસ પોઈન્ટ બાસઠ છે. આનો આંકડો મિત્રો કોઈ નહીં પૂછે, પણ જો કદાચ જી નીટમાં પૂછવાનું થાય તો ગલન બિંદુનો ચડતો કે ઉતરતો ક્રમ યાદ રાખવો પડે. તો સ્વાભાવિક છે એચ ટુ, ડી ટુ અને ટી ટુ માટે એનો આપણે ચડતો ક્રમ જોવા જઈએ તો સ્વાભાવિક છે ગલન બિંદુ આના કરતા આનું વધારે છે, એના કરતા આનું વધારે છે. તો તમે આંકડો યાદ ન રાખો તો ચાલશે મિત્રો, પણ એના ગલન બિંદુના ક્રમ એ ચડતા ક્રમમાં છે. ઓકે, એટલે ટૂંકમાં આના કરતા ડ્યુટેરિયમ, ડ્યુટેરિયમ કરતા ટ્રિટિયમનું વધારે છે, એ તમે માઇન્ડમાં મૂકી દેજો. તે જ પ્રમાણે મારે વાત કરવી છે ઉત્કલન બિંદુની. ઉત્કલન બિંદુમાં બી તમે જોઈ શકો વીસ, ત્રેવીસ અને પચીસ, બરાબર? જેમ જેમ એનો પરમાણુ દળાંક અથવા તો સ્વાભાવિક છે પરમાણુ ભાર વધતો જાય છે તો તેમ તેમ એમના ગલન બિંદુ પણ વધે છે અને ઉત્કલન બિંદુ બી વધે છે. તો આમાં પણ આવી રીતના લેસ ધેનની સાઇન આવશે મિત્રો. તેવી રીતના એની બંધ લંબાઈની મારે વાત કરવી છે. હવે અહીંયા એચ ડેશ એચ હોય અથવા તો ડી ડેશ ડી હોય કે ટી ડેશ ટી હોય, એ બધી બંધ લંબાઈ સમસ્થાનિકો છે, પણ બંધ લંબાઈને બધાના વેલ્યુ તમે જોઈ શકો સરખા છે. એટલે સેવન્ટી ફોર સેવન્ટી ફોર બધામાં બંધ લંબાઈની વેલ્યુ સરખી છે. બંધ ઉર્જા, બંધ ઉર્જા એટલે બંધ તોડવા માટે જરૂરી ઉર્જા. તો સ્વાભાવિક છે આમાં ઉર્જાની સૌથી ઓછી જરૂર પડે છે ચારસો ને છત્રીસ, આમાં ચારસો તેતાળીસ પોઈન્ટ ત્રણ અને આની ચારસો છેતાળીસ. તો આનો પણ આંકડો તમે આવી રીતે ચડતા ક્રમમાં યાદ રાખી શકો મિત્રો, બરાબર? ટૂંકમાં હાઇડ્રોજનની બંધ વિયોજન એન્થાલ્પી ઓછી છે, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમની ક્રમશઃ વધતી જાય છે. અને લાસ્ટમાં મિત્રો ગલન અને બાષ્પાયન ઉષ્મા, બરાબર? એટલે હાઇડ્રોજન, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમને ગલન કરવા માટે અથવા બાષ્પમાં ફેરવવા માટે, જેને ગલન કે બાષ્પાયન એન્થાલ્પી કહીએ, એનો ક્રમ બી તમારે યાદ રાખવાનો છે. હાઇડ્રોજન કરતા ડ્યુટેરિયમની વધારે, ડ્યુટેરિયમ કરતા ટ્રિટિયમની વધારે. ઓકે મિત્રો, ત્યાર પછી આ હાઇડ્રોજનની આપણે એક સમસ્થાનિક અસર છે એની ચર્ચા કરીએ. સમસ્થાનિક અસર, ઓકે, આ અસર તો બધાને લાગુ પડે, પણ અહીંયા સ્પેશિયલ હાઇડ્રોજન માટે કેમ અગત્યની છે એને આપણે જોઈએ. તો પહેલા તો આ સમસ્થાનિક અસર શું છે એને સમજવાનો પ્રયત્ન કરી, વ્યાખ્યા જોઈએ.
જે અસર સમસ્થાનિકોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોમાં ફેરફાર કરી શકે, જે અસર સમસ્થાનિકોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોમાં એની ફિઝિકલ પ્રોપર્ટી અને એની કેમિકલ પ્રોપર્ટીમાં ચેન્જીસ લાવી શકે, એને આપણે શું કહીશું મિત્રો? સમસ્થાનિક અસર. ઓકે, સમસ્થાનિક અસર જે છે એ તત્વના દળના તફાવતને કારણે હોય. તત્વોનો દળનો તફાવત એટલે સમસ્થાનિકો હોય તો એમાં અલગ ક્યાં પડે? તો એમાં પરમાણુ દળાંકથી અલગ પડે. પરમાણુ દળાંકથી કેમ અલગ પડે? કારણ કે એમાં ન્યુટ્રોનની સંખ્યા મિત્રો જુદી જુદી હોય, તો ન્યુટ્રોનની સંખ્યા, પરમાણુ દળાંક અલગ અલગ હોવાને કારણે એ તત્વોના દળ તફાવતને કારણે એમના ભૌતિક અને ફિઝિકલ પ્રોપર્ટીમાં ચેન્જીસ આવે છે. ઓકે, હવે ફિઝિકલ પ્રોપર્ટીમાં શું ચેન્જીસ આવે? તો સમસ્થાનિકોના આ પ્રકારની અસરને કારણે એના ભૌતિક ગુણધર્મોમાં, ફિઝિકલ પ્રોપર્ટીમાં એના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ અથવા તો એની બંધ ઉર્જા એ બદલાય. અને જ્યારે રાસાયણિક ગુણધર્મની વાત કરું ને મિત્રો, તો અહીંયા બહુ ઓછો તફાવત આવે અને એ તફાવત એ રાસાયણિક પ્રક્રિયાની અવસ્થા પર પડે. મિત્રો, આ સમસ્થાનિક અસરનું મોસ્ટ આઈએમપી પોઈન્ટ કે સમસ્થાનિકોની અસર જે આપણે ભણવા બેઠા છે એ માત્ર ને માત્ર હાઇડ્રોજનમાં જ જોવા મળે, હાઇડ્રોજનના સમસ્થાનિકોમાં જ આ અસર જોવા મળે, અન્યમાં નહીં. બરાબર? કેમ? કારણ કે આમાં દળનો તફાવત જે છે ખૂબ વધારે છે. જે આપણે સમસ્થાનિક અસરની ચર્ચા કરીએ છીએ એ સમસ્થાનિક અસર હાઇડ્રોજનમાં સવિશેષ જોવા મળે, અન્યમાં કેમ ન જોવા મળે? એનું કારણ બહુ સિમ્પલ છે મિત્રો. હાઇડ્રોજનના આપણે ત્રણ સમસ્થાનિક જોયા, એક છે હાઇડ્રોજન, એક છે ડ્યુટેરિયમ અને એક છે ટ્રિટિયમ. આનો પરમાણુ દળાંક છે મિત્રો એક, આનો પરમાણુ દળાંક બે, આનો પરમાણુ દળાંક ત્રણ. તો સ્વાભાવિક છે આના કરતા આનો પરમાણુ દળાંક એ કેવો થયો? એક કરતા બે, એટલે બમણો થયો. જ્યારે આના કરતા આનો પરમાણુ દળાંક એક કરતા ત્રણ, એટલે કેટલા ગણો થયો? તો ત્રણ ગણો થયો. સમજો મિત્રો, આ હાઇડ્રોજનના સમસ્થાનિકોમાં આ અસર એટલા માટે વધારે જોવા મળે કે પહેલા કરતા બીજા સમસ્થાનિકનું પરમાણુ દળાંક બે ગણું છે, પહેલા કરતા ત્રીજાનો પરમાણુ દળાંક ત્રણ ગણું છે. જ્યારે હું આના સમસ્થાનિક લઉં એટલે ઓક્સિજનના કે નાઇટ્રોજનના, તો તમે જોઈ શકો એનો પરમાણુ દળાંક સોળ, સત્તર ને અઢાર, આનો પરમાણુ દળાંક તેર, ચૌદ અને પંદર. તો ચોક્કસપણે એનો પરમાણુ દળાંક ન્યુટ્રોનની સંખ્યાના કારણે જુદો જુદો આવે છે, પણ આટલો બધો એટલે આના કરતાનો બે ગણો કે ત્રણ ગણો એવું તો થતું નથી. બરાબર છે? એટલે હાઇડ્રોજનની અંદર એના સમસ્થાનિકોના દળ જે છે એ દળનો તફાવત મિત્રો ખૂબ વધારે છે. આના કરતા આનું બે ગણું, આના કરતા આનું ત્રણ ગણું, એટલે સ્વાભાવિક છે સમસ્થાનિક અસર એ આપણને હાઇડ્રોજનના સમસ્થાનિકોમાં જોવા મળે છે. આવા ઓક્સિજનના, નાઇટ્રોજનના કે અન્ય કોઈ તત્વોના સમસ્થાનિકોમાં આવી અસર આપણને સવિશેષ જોવા મળતી નથી. આ અસરને કારણે થાય છે શું? તો આપણે જોયું કે ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોમાં ચેન્જીસ આવે. મિત્રો, આ સમસ્થાનિક અસરને કારણે શું થશે? હાઇડ્રોજન અને ક્લોરીનની જે પ્રક્રિયા છે એ ડ્યુટેરિયમ ને ક્લોરીનની પ્રક્રિયા કરતા એક બે ગણી નહીં, તેર ગણી ઝડપી હોય છે. એટલે એચ ટુ અને સીએલ ટુ જે પ્રક્રિયાની ઝડપ હોય એના કરતા ડી ટુ અને સીએલ ટુની પ્રક્રિયા મિત્રો ઘણી ધીમી થશે. આની પ્રક્રિયા તેર ગણી ઝડપી, આની પ્રક્રિયા સ્વાભાવિક છે એના કરતા તેર ગણી ઝડપી પ્રક્રિયા થશે. તેવી રીતે જો આપણે વિદ્યુત વિભાજન કરવું હોય એચ ટુ ઓનું અને ડી ટુ ઓનું, તો એચ ટુ ઓનું વિદ્યુત વિભાજન એના સમસ્થાનિક નો ડી ટુ ઓ એના કરતા પ્રમાણમાં કેવું થશે? ઝડપથી થાય છે. બીજું, સક્રિયકૃત ચારકોલ પર એટલે એક્ટિવેટેડ ચારકોલ કોલસો થયો અને એના ઉપર હાઇડ્રોજનનું અધિશોષણ ડ્યુટેરિયમ કરતા વધુ સરળતાથી અધિશોષાય છે. ટૂંકમાં હાઇડ્રોજન ઝડપથી અધિશોષાય છે, ડ્યુટેરિયમ જે છે એને અધિશોષણની ક્ષમતા કરતા હાઇડ્રોજન અધિ ટૂંકમાં હાઇડ્રોજન કરતા ડ્યુટેરિયમ એ સરળતાથી ચારકોલ ઉપર અધિશોષિત પામે છે. તો આ બધી શું થઈ? સમસ્થાનિકોની અસર થઈ અથવા સમસ્થાનિકોના પરમાણુ દળાંકના તફાવતને કારણે કોઈ એની કેમિકલ પ્રોપર્ટી, કોઈ રાસાયણિક પ્રક્રિયા અથવા આવા કોઈ પ્રકારનો કોઈ ભૌતિક ફેરફાર હોય, કોઈ ભૌતિક પ્રક્રિયા હોય, તો એમાં સમસ્થાનિકોની અસર એ એમની આ સમસ્થાનિકોની અસરને વધારે સમજવા માટે એક ઉદાહરણ લઈએ મિત્રો. શું ઉદાહરણ લઈએ કે કઈ પ્રક્રિયા ઝડપી છે, શા માટે? અહીંયા આપણને બે પ્રક્રિયા આપી છે. એક છે મિથેનની ક્લોરીન સાથેની પ્રક્રિયા, બીજું અહીંયા હાઇડ્રોજનને બદલે ડ્યુટેરિયમ લઈએ તો સીએચ ફોરની જેમ મિત્રો સીડી ફોર છે અને સીડી ફોરની પણ આપણે ક્લોરીન સાથેની પ્રક્રિયા કહીએ, ક્લોરિનેશનની પ્રક્રિયા આપણે કહી શકીએ. એ બંનેની પ્રક્રિયાથી પરિણામ સરખું મળે છે. અહીંયાથી એક હાઇડ્રોજનનું વિસ્થાપન થઈને અહીંયા સીએચ થ્રી સીએલ મળે છે, તો અહીંયા સીડી થ્રી સીએલ મળે છે, વત્તા એચસીએલ છૂટો મળે છે. પ્રક્રિયા કેમિકલી આપણને સરખી દેખાય છે, પણ આ પ્રક્રિયામાંથી બંનેમાંથી ઝડપી પ્રક્રિયા કઈ થશે? તો ઝડપી પ્રક્રિયા મિત્રો સીએચ ફોર વાળી થશે, પહેલી પ્રક્રિયા થશે. એનો જવાબ આપણે જોઈએ, કારણ કે પહેલી પ્રક્રિયા જે છે એ પ્રક્રિયા સરળ હશે, પહેલી પ્રક્રિયા સરળતાથી થશે, કારણ કે તેમાં સીએચ બંધ ઉર્જા આ બીજી પ્રક્રિયામાં રહેલા સીડીની બંધ ઉર્જા કરતા કેવી છે? પ્રમાણમાં ઓછી છે. એટલે સરળ ભાષામાં કહું તો સી ડેશ એચ બંધ તોડવો એ પ્રમાણમાં સરળ છે. કોની સાપેક્ષમાં? સી ડેશ ડી એટલે કાર્બન અને ડ્યુટેરિયમ વચ્ચેના બંધ તોડવાની સાપેક્ષમાં આ બંધ તોડવું મિત્રો સરળ છે. એટલે આ પ્રક્રિયા કરતા ઉપર પ્રક્રિયા એક નંબરની પ્રક્રિયા શું થશે? સરળતાથી થશે. તો આ તો વાત થઈ સમસ્થાનિકોની અસરની. ઓકે મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ ટોપિકમાં.